આપ સાંભળશો Dinkar Joshi લિખિત નવલકથા Prashnpradeshni pele par, પ્રકરણ 1, શ્રાવસ્તી. કહે છે કે રાત્રિનો ત્રીજો પ્રહર જ્યારે પૂરો થાય અને ચોથો પ્રહર શરૂ થાય ત્યારે એ સંધિકાળની ક્ષણે અચિરવતી નદીનો જળપ્રવાહ એક ક્ષણ થંભી જતો હોય છે. અવિરત વહેતા આ પ્રવાહને આવી કોઈ ક્ષણે થંભી જતો સમગ્ર શ્રાવસ્તી નગરીમાં કોઈએ નજરો નજર જોયો નહોતો. આમ છતાં આ માન્યતા વિશે અશ્રદ્ધા સેવે એવું એકેય જીવતું જણ માત્ર શ્રાવસ્તીમાં તો શું, પણ આખા કોશલ દેશમાં નહોતું. રાજા પ્રસેનજીત સુદ્ધા નહીં. રાજગઢના પ્રવેશદ્વારની ચોકી હતી. બદલાતા પ્રહરના ચોઘડિયા વગાડવાનું કોઈક પ્રહરી ક્યારેક ક્ષણ બે ક્ષણ ભલે મોડું કરે, પણ અચિરવતી નદીનો પ્રવાહ આવી ભૂલ કદી ન કરે. ત્રીજા અને ચોથા પ્રહરના સંધિકાળે એ અવશ્ય થંભી જ જાય એ વિશે કોઈનાય મનમાં લવલેશ શંકા નહોતી. અને તોય જેતવનમાં વિહાર કરી રહેલા ભગવાન તથાગત બુદ્ધને અચિરવતી નદીના આ પ્રવાહ વિશે શ્રામણેર એટલે કે જેને પ્રવજ્ઞા આપવામાં આવી છે એવો સગીર વયનો ભિક્ષુ ચૂળપંથકે એકવાર એક પ્રશ્ન પૂછી જ નાખ્યો હતો. ભગવંત, આ જળપ્રવાહ ક્યારેય થંભે ખરો? તથાગત હજુ હમણાં જ આસ્થનસ્થ થયા હતા. ઉદ્યાનમાં ખીલેલા પુષ્પો પરથી પસાર થઈને વહેતા વાયુની સુગંધિત લહેરકીઓથી વાતાવરણ પ્રસન્નતા પ્રેરક લાગતું હતું. સૂર્યના કિરણોએ હજુ ભૂમિ ઉપર પથરાવાનું શરૂ કર્યું નહોતું. ચૂળપંથકનો આ પ્રશ્ન સાંભળીને તથાગતની ડાબી બાજુએ ઊભેલા આનંદના ચહેરા ઉપર પહેલા વિસ્મય અને પછી પ્રસન્નતાના ભાવ પ્રકટ થયા. આનંદ હજુ અહર્ત, અહર્ત એટલે દુઃખમુક્તિની જેણે સર્વોચ્ચ માનસિક અવસ્થા પ્રાપ્ત કરી લીધી છે એવું બૌદ્ધ પરંપરાનું એક પદ નહોતો થયો. પોતાના હૃદયસ્થ ભાવોને એણે હજુ નામશેષ નહોતા કર્યા. આ ભાવો આનંદના ચિત્ત જેવા જ પારદર્શક હતા. પણ સારીપુત્રની વાત જુદી હતી. સારીપુત્રે પણ ચૂળપંથકનો આ પ્રશ્ન સાંભળ્યો હતો, પણ એના ચહેરા ઉપર કોઈ પ્રતિભાવ પ્રગટ્યો નહોતો. એણે તો ક્યારનું એ અહર્તપદ પ્રાપ્ત કરી લીધું હતું. ભગવાન બુદ્ધના ચહેરા ઉપર જે તાટસ્થ્ય, કારુણ્ય અને નિશ્ચલતા પ્રવર્તા હતા એનો જ પડછાયો સારીપુત્રના ચહેરા ઉપર ઉડતો હતો.
આનંદની પ્રસન્નતા ઉચિત ગણાતી. જે ચૂળપંથકે ભિક્ષુ સંઘમાં શ્રામણેર તરીકે પ્રવેશ મેળવ્યા પછી પૂરા 4 મહિના સુધી તથાગતના ધમ્મની એક એક ગાથા સુદ્ધા કંઠસ્થ કરી નહોતી, એ ચૂળપંથકના ચિત્તમાં આવો પ્રશ્ન પેદા થાય એ કંઈ ઓછી સિદ્ધિ ન કહેવાય. એનો પ્રશ્ન સાંભળીને તથાગતે એક ક્ષણ દ્રષ્ટિ એના ચહેરા ઉપર સ્થિર કરી અને પછી ધીર ગંભીર અવાજે કહ્યું, આવુસ. આવુસ એટલે વય કે જ્ઞાનમાં કનિષ્ઠ હોય એને માટે વપરાતું સંબોધન. આવુસ, પેલા ઉદ્યાનમાં ખીલેલા પુષ્પોને તું જોઈ શકે છે? જી હા ભદંત. ભદંત એટલે બુદ્ધ કે બોધિસત્વ માટે વપરાતું સંબોધન. જી હા ભદંત. ચૂળપંથકે મસ્તક ગુમાવીને તથાગતે ચિંધેલી દિશામાં ઉગેલા ખીલેલા પુષ્પો ભણી દ્રષ્ટિ ટેરવી. આ પુષ્પો ગઈકાલે કળી સ્વરૂપે હતા એ તે જોયું હતું આવુસ? તથાગતે બીજો પ્રશ્ન કર્યો. હા ભદંત, એ કળીઓ મેં જોઈ હતી અને એ કળીઓ જે આજે અત્યારે પુષ્પોમાં પરિવર્તિત થઈ ગઈ છે એમાં તો તને કોઈ શક નથી ને? જીના ભગવંત. અને હવે પેલું વૃક્ષ ત્યાં ઊભેલું છે એ તને દેખાય છે આવુસ? તથાગતે ચૂળપંથકનું ધ્યાન બીજી દિશામાં દોર્યું. ત્યાં ઊભેલા સારીપુત્ર આનંદ, મહાકાત્યાયન અને અન્ય ભિક્ષુઓ રસપૂર્વક આ સંવાદ સાંભળી રહ્યા. જી હા, ચૂળપંથકે ધીમેથી કહ્યું, એ તોતિંગ વૃક્ષની શીતળ છાયા મધ્યાહન સમયે ભિક્ષુઓને શાતા આપતી હોય છે ભગવંત. અને આ તોતિંગ વૃક્ષ એક સૂક્ષ્મ બીજમાંથી બન્યું છે એ તો
Sample complete. Ready to continue?